હમ હવે સેકન્ડો પડે છે. એ સોશિયલ મીડિયાથી ડરે છે ને, હોય એવું જનરલી બધાને કે મતલબ કે યુટ્યુબમાં અપલોડ કરશે તો મન કોઈક જોશે શું કહેશે, એવું થાય તો ઠીક છે, આપણે શૂટ જ થાય છે ને મતલબ. તો દોસ્તો આ ગમ્યું છે, હવે આપણે આનો આગળની કાર્યવાહી કરીએ. બાકી આને શૂટ કરું છું તો સારું લાગે છે.
તમે નહીં, હું દેખાઉં. તમે દેખાવ એવું જ બનાવો ને.
શૂટ કરીએ પછી એ તો હું એડિટિંગ વખતે સુધારી લઈશ, અલાવ એમાં જ કરીએ. તો દોસ્તો આપણે આવી ગયા છે અંદર સ્માઇલીમાં અને iPhone
fourteen
iPhone fourteen આપણે પસંદ કરી લીધો છે. તો આ તમે જોઈ શકો છો. હવે ગણી નાખીએ થોડા અને પછી લઈ લઈએ.
સ્માઇલી મોબાઈલ વડોદરા.
તો આપણા જે જૂના ફોનમાં શૂટિંગ કરતા જઈને ઘરેથી આવ્યા હતા, બાકી અહીંયા આપણે લીધો છે ફોન અને અહીં આવીને એમાં થોડું શૂટ કર્યું છે. બાકી બને રહેજો વ્લોગમાં, મજા આવશે.
હા હા, ના એટલે એને ખબર જ છે ને કે આઠ વાગે બંધ થઈ જાય છે, એના પહેલા એને આવવું જોઈએ ને.
તો દોસ્તો
હા હા,
એટલે આમાંથી લઈ બીજા. તો દોસ્તો આપણા પૈસા ગણવાનું ચાલુ છે. તો એ અંદર પાંત્રીસ થયા ને પેલા
પાંત્રીસ થઈ છે, આ પંદર છે, એના સોળ છે, એકત્રીસ થયા ને.
કેટલા છે? એકત્રીસ.
વધારે હશે તો વિડીયોમાં ખબર પડી.
<laughs> પડવા દો ને યાર, એ પડે તો જ મજા આવે.
એક નોટ ઓછી છે એટલે પાંચસો.
કે ગણવા છે કે નહીં? <laughs>
ગણ્યા નહીં તો ભણ્યા નહીં.
તો આપણો ફોન લઈ લીધો છે, પ્રોક્સી ચાલુ છે અંદર પૈસા ગણવાની. અને મારાથી જેટલું પણ બને એટલું શૂટિંગ કરીશ. બાકી વ્લોગમાં બન્યા રહેજો અને કમેન્ટ કરી નાખજો કે તમને વ્લોગ કેવો લાગે. બધું બધાનો આવે છે.
ના હોય.
વાળાને કઈથી થઈ?
પહેલી ફોન લીધી જ કઈ ને.
આ કેટલામાં આવ્યો?
સેલમાં.
હા
એને પહેલા લેપટોપનું આપ્યું ને આપણે.
હા, નહીં, લેપટોપનું પેમેન્ટ આપ્યું એ તો ઠીક છે. એક લેપટોપ વેચ્યો બી. હા, બે લઈ ગયા જણા લેપટોપ.
કઈ
કાલે બીજી બાઈક લઈને પાછા જઈશું.
ક્યાં
આવરી ખાલી વ્લોગ.
વ્લોગ બનાવા? हाँ यार, गेम नहीं। तो दोस्तों आईफोन में मैं नए अंदाज में इसमें शूट कर रहा हूँ, तो देखते हैं इसमें कैसा शूट हो रहा है। लेकिन मेरे को पता ही नहीं है कि मैं फर्स्ट बार मेरे आईफोन में शूट कर रहा हूँ, तो देखते हैं आगे कैसा है इसको रिजल्ट मिलता है। क्योंकि मैंने बहुत बार सुना है कि आईफोन में नाइट के टाइम में भी बहुत अच्छा रिजल्ट मिलता है, तो अनुभव करेंगे इस बार खुद का फ़ोन में।
હા, કરવા દે, કરવા દે.
આ માણસ મારા જોડે બવાલ કરી રહ્યો છે.
હા.
ફોન લેવા આવ્યો છે કે મજાક કરે છે?
ગાડી ગાડી મારી જોડે આર વન છે.